શહેરના વિવિધ વિસ્તારમાં સત્ પ્રેરણા ટ્રસ્ટ અને શ્રીજી ફાઉન્ડેશનની અનોખી પહેલ અંતર્ગત અખાત્રીજ નિમિત્તે 250 સેવાભાવીઓનો સેવાકીય અભિગમ કરતા 4000 લીટર કેસુડાના શરબતનું વિતરણ કરવામાં આવ્યું હતું. સંસ્થાના કાર્યકર્તા રાજેશભાઈ અમીન અને જયશ્રીબેન પટેલે જણાવ્યું હતું કે સંસ્થા દ્વારા છેલ્લા 18 વર્ષથી અનેકવિધ સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવે છે, જે અંતર્ગત દર વર્ષની જેમ આ વર્ષે પણ અખાત્રીજ નિમિત્તે શહેરના ન્યૂ વીઆઈપી રોડ, સમા તળાવ, છાણી જગાતનાકા, આજવા રોડ, મકરપુરા અને ગોત્રી જેવા શહેરના વિવિધ વિસ્તારોમાં સેન્ટર ઊભા કરીને સવારના 9 વાગ્યેથી બ્રહ્મવૃક્ષ કેસુડાના ફૂલમાંથી બનાવવામાં આવેલ 4000 લીટર શરબત, 700 લીટર છાશ અને શેરડીના રસનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ સાથે સંસ્થા દ્વારા માર્ચથી જુલાઈ મહિના સુધીમાં શહેર અને જિલ્લાના 500થી વધારે જરૂરિયાતમંદ પરિવારોમાં 700 મિલીલીટરની કેસુડાના શરબતની 1000થી વધારે બોટલનું પણ વિતરણ કરવામાં આવશે. ઉલ્લેખનીય છે કે સંસ્થા દ્વારા શેકેલા ચણા, ખડી સાકર અને જવના મિશ્રણથી બનાવવામાં આવેલા સત્તનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું.
હું જયશ્રીબેન પટેલ, બરોડા કાર્યકર્તા છું. અહીંયા શ્રીજી ફાઉન્ડેશન, શ્રીલા ગૌધામ અને સત્પ્રેરણા ટ્રસ્ટ આના સંયુક્ત ઉપક્રમે અમે બરોડામાં 10 જગ્યાએ આજે અમારું શરબત કેન્દ્ર છે. બ્રહ્મવૃક્ષ કેસુડો એક પલાસ, એક શરબતનું નામ છે. એ એક શરબત, ગુલાબનો શરબત, શેરડીનો રસ, કેરીનો રસ, વડાપાવ એવું બધું મેં આખા બરોડામાં આજે કરેલું છે. 10 જગ્યાએ કેન્દ્ર છે. Gotri, Sama, Sujan circle, Gorwa, new VIP road, એવી રીતે 10 જગ્યા પર છે. અને આ લગભગ અમે 5000 લીટર શરબત વેચ્યો છે, 700 લીટર છાશ વેચી છે અને બહુ આનંદ અનુભવ કરેલો છે. અને સમગ્ર જિલ્લા અને વડોદરા શહેરમાં મધ્યમ વર્ગના લોકો હોય એમને અમે લોકોએ ઘર દીઠ બે બે શરબતની બોટલો આપી છે, જેથી કરીને એમ લોકોને આખા મહિના સુધી શરબત ચાલે અને લૂ અને ગરમીનો અસર ના થાય એમના ઉપર. અને આ સેવા અમારી માર્ચ મહિનાથી સ્ટાર્ટ કરી છે, એ જુલાઈ સુધી ચાલશે. અને છેલ્લા 18 વર્ષથી આ સેવા અવિરતપણે ચાલે છે. પહેલાં 5 માણસ હતા, હવે 250-300 માણસ થઈ ગયા છે. અને આજે ભારત વર્ષમાં લગભગ 300થી 400 કેન્દ્ર છે. અને એક ખાસિયત છે સ્વયંસેવકોની કે જે અમે પીવડાવીએ છીએ એમાંથી એ કશું બી ગ્રહણ નથી કરતા. એ લોકોના સ્વયંના ખર્ચે એ લોકો પાણી, શરબત પોતે પીવે છે, કારણ કે અખાત્રીજ એ મોટો દાનનો પર્વ હોય છે. દાનનું કશું પીવાય ના, એટલે ખાલી સેવા કરવી અમારો પરમધર્મ છે. જય હિન્દ, જય ભારત.